આગળ વાત કરીએ રાજકોટ સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારના બે આગેવાનો વચ્ચેનો કોલ્ડવોર છે કે જે વકર્યો છે. જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેના કોલ્ડવોરમાં હવે બદલાની રાજનીતિ જોવા મળી. ઇફકોની ચૂંટણીમાં ખોડલધામ દ્વારા રાદડિયા વિરુદ્ધ મતદાનની અપીલ કરાઈ હતી, જેની સામે જયેશ રાદડિયાએ નરેશ પટેલના ખાસ ગણાતા દિનેશ કુંભાણીના ફર્ટિલાઇઝરની સપ્લાય બંધ કરાવી દીધી. રાદડિયાએ રાજકોટ અને મોરબી જિલ્લામાં નર્મદા બાયોટેક ફર્ટિલાઇઝરની સપ્લાય સહકારી મંડળીઓમાં બંધ કરાવી. રાદડિયા રાજકોટ મોરબી જિલ્લાના સહકારી મંડળીઓમાં વર્ચસ્વ ધરાવે છે. મહત્વનું એ છે કે વર્ષ 2017થી જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર ચાલી રહી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી આપણી સાથે જોડાઈ ગયા છે. લકી, જે રીતે નરેશ પટેલ અને રાદડિયા વચ્ચેનો કોલ્ડ વોર છે, વિગતો શું છે તેને લઈને?
જે આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્રના બે જે દિગ્ગજ આગેવાન પાટીદાર સમાજના અને લેવા સમાજના કહી શકાય તેવા નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે હવે કોલ્ડ વોર છે તે બદલાની આગમાં ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે અને બદલાની રાજનીતિ ક્યાંક ને ક્યાંક આમાં જોઈ શકાય છે, કારણ કે 2017થી આ કોલ્ડ વોર છે તે ચાલ્યો આવ્યો છે અને હવે ક્યાંક ને ક્યાંક હવે આ રાજનીતિમાં પણ હવે પરિવર્તન થયું છે. જો વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાને વિરુદ્ધમાં જે ઇફકોની ચૂંટણી જ્યારે હતી ત્યારે નરેશ પટેલે પ્રચાર કર્યો હતો ને ક્યાંક ને ક્યાંક તેવી પણ અપીલ કરાઈ હતી કે જે જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન થાય અને જયેશ રાદડિયા હારે તેવી ક્યાંક ને ક્યાંક વાત સામે આવી હતી. અને હવે તેની સામે જે જયેશ રાદડિયાએ હવે દાવ લેવાની શરૂઆત કરી છે. સહકારી આગેવાન જયેશ રાદડિયા રાજકોટ મોરબી જિલ્લામાં જે વર્ચસ્વ પોતાનું ધરાવે છે અને તેના જ કારણે જે નરેશ પટેલના જે અંગત છે દિનેશ કુંભાણી, તેની ફર્ટિલાઇઝર કંપની છે જે નર્મદા બાયોટેક, તેની ક્યાંક ને ક્યાંક જે ફર્ટિલાઇઝર સપ્લાયની ક્યાંક ને ક્યાંક રોક છે તે બંધ કરાવી છે સહકારી મંડળીમાં. એટલે ચોક્કસપણે હવે જોવા જાય તો રાજકોટ તેમજ સૌરાષ્ટ્રમાં આ જે મુદ્દો છે ઉડીને આંખે વર્ગ્યો છે અને સૌરાષ્ટ્રમાં એક જ અત્યારે ચર્ચાઓ લેવા પાટીદાર સમાજમાં ચાલી રહી છે કે બંને વચ્ચે હવે આ જે કોલ્ડ વોર છે તે જે સામે આવી છે અને ધંધાકીય બાબતમાં હવે એકાબીજાને ક્યાંક ને ક્યાંક નડવાની વાત છે તે સામે આવી રહી છે. જી,
સામાન્ય રીતે જોવામાં આવ્યું છે લકી કે P is equal to P હોય છે, પરંતુ એ પી વર્સિસ પી થઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે સમાજની લડાઈ સહકારી ક્ષેત્રે કેટલી નુકસાનકારક અને પ્રદેશ સંગઠનમાંથી કોઈ તેમની મધ્યસ્થી કરશે કે કેમ?
એવું લાગી રહ્યું છે કે પ્રદેશ સંગઠનમાંથી બંનેની મધ્યસ્થી કરે, કારણ કે સૌરાષ્ટ્રના રાજકારણમાં આ જે મહત્વના ચહેરાઓ છે તે લેવા પાટીદારના કહી શકાય, કારણ કે નરેશભાઈ પટેલ છે તે પોતે ખોડલધામના જે ટ્રસ્ટી છે અને જયેશભાઈ રાદડિયા છે તે પોતે વિઠ્ઠલભાઈના પુત્ર છે અને જે કહી શકાય કે સહકારી આગેવાન છે. એટલે ચોક્કસપણે હવે આ બંને વચ્ચે મધ્યસ્થી કોણ કરાવશે તે પણ એક ચર્ચાનો વિષય છે. જી.
બિલકુલ લકી, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો.